ઝાલોદ નગરપાલિકા સિટી સિવિક સેન્ટરનું લોકાર્પણ રાજ્ય કક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ અને ધારાસભ્ય મહેશ ભુરિયાના હસ્તે કરવામાં આવ્યું. ચાર નવા ટ્રેક્ટરને લીલી ઝંડી આપી નગરપાલિકાને આપવામાં આવ્યા. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત 31 નગરપાલિકાઓમાં 44.5 કરોડના સિટી સિવિક સેન્ટરનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તે અંતર્ગત ઝાલોદ નગરપાલિકા સિટી સિવિલનું લોકાર્પણ રાજ્ય કક્ષાના મંત્રી બચુ ખાબડ અને ધારાસભ્ય મહેશ ભુરિયાના હસ્તે કરવામાં આવ્યું હતું. આજના આ લોકાર્પણમાં આવેલ મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું, તેમજ આવેલ દરેક પદાધિકારીઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવેલ ઈ લોકાર્પણ કર્યા બાદ રાજ્ય કક્ષાના મંત્રી બચુ ખાબડ અને ધારાસભ્ય મહેશ ભુરિયા દ્વારા નગરમાં થયેલ વિકાસ કામો અને આગામી નવીન કામો અંગે માહિતી આપી હતી. ત્યારબાદ આજના નવીન સુવિધાના ઈ લોકાર્પણના દિવસે નવીન દાખલાઓ ઓનલાઈન આપી કામગીરીની શરૂઆત કરવામાં આવી હતી. ઝાલોદનું સિટી સિવિક સેન્ટર વિશ્વકર્મા મંદિરની પાછળ આવેલ વિસ્તારમાં કરવામાં આવ્યું હતું. નગરપાલિકા દ્વારા આ સિટી સિવિક સ્થળ પર મિલકત વેરો, મિલકતની આકારણીની અરજી, વ્યવસાય વેરો અને તેનું રજિસ્ટ્રેશન, ગુમાસ્તા ધારાનું લાયસન્સ, હોલ બુકિંગ, લગ્ન નોંધણી, જન્મ મરણના દાખલા તેમજ અન્ય સુવિધાઓ અહીંયા આવરવામાં આવેલ છે.